દાહોદના દેલસર ગામમાં રાત્રિના સમયે વીજ પુરવઠો બંધ થતાં ગ્રામજનો મોટી સંખ્યામાં ગાલાલિયાવાડ વિસ્તારની MGVCLની ઓફિસે પહોંચ્યા. ડેલસર અને ગાલાલિયાવાડ વિસ્તારના લોકોને કહેવું છે કે અચાનક જ કોઈને કારણોસર વગર જ વીજ પુરવઠો કલાકો સુધી બંધ કરી દેવામાં આવી રહ્યો છે, જેના કારણે ગ્રામજનો બહુ મોટી સંખ્યામાં પરેશાન થઈ રહ્યા છે. ડેલસર અને ગલાલિયાવાડ ફીડરમાં એક જ લાઇન છે. જ્યારથી ગલાલિયાવાડમાં વીજ લાઇન જોઈન્ટ થઈ છે ત્યારથી જ ગ્રામજનો અચાનક જ વીજ પુરવઠો બંધ થઈ જતા ગ્રામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ખાસ કરીને લાઇટો બંધ થવા હોવાના કારણે જાણવા મળતા ગ્રાહકો MGVCL ઓફિસે ફોન કરે છે ત્યારે ગ્રાહકને કમ્પ્લેન સાંભળવા માટે ઓફિસ પર બેઠેલો ઓપરેટર ફોન ઉપાડતો નથી અને ગ્રામજનોના જણાવ્યા અનુસાર ઓપરેટર દારૂ પીધેલી હાલતમાં હોય છે. જ્યારે પણ ફોન લગાડીએ કે એનું પણ ફોન વ્યસ્ત જ આવતો હોય છે અને લાઇટો કોઈ પણ સમયે બંધ થઈ જતા ચોરીનો ત્રાસ વધી ગયો છે. રિપોર્ટર અજય સાસી, vatsalyamsamachar, દાહોદ.
ઓ ભાઈ, આ બાજુ જો દોસ્ત, તું આ તારી લાપરવાહી છે, તું જે ગ્રાહકોના ફોન નથી ઉપાડતો એ.
શું નામ છે તારું?
સુરેશભાઈ, સુરેશ પરમાર.
હા, તો આ ગામવાળા શું કહે છે?
ચાલુ થઈ ગયું ભાઈ, લાઈટ પાવર ફીડર બહોળમાં હતું, એ ચાલુ થઈ ગયું છે, બરાબર.
4 કલાકથી માણસો ફોન કરે છે, તું ફોન કેમ નથી ઉપાડતા તમે ભાઈ?
અને ચાલુ થઈ ગયું છે એને.
એમનું કહેવાનું છે આ કમ્પ્લેન કરવા માટે ફોન કરે છે તો ફોન નહીં ઉપાડતો, એનું કારણ શું?
એનું કારણ છે આખી લાઈન બધા ગામડાની અંદર ફરીને આવેલી, હવે બધા ગ્રાહકોના આ ફોન હજી ચાલુ છે ફોન અત્યારે, બરાબર. એટલે.
છેલ્લા એક વર્ષથી સમસ્યા છે અમારે. એકચ્યુઅલી એમ દેલસરમાં વિસ્તાર લાગે અમારે, પણ ગલાલિયાવાડ ફીડરમાં બધું એક જ ફીડરમાં બધું જોઈન્ટ કરેલું છે. અને છેલ્લે જ્યારથી આ એક વર્ષમાં જોઈન્ટ કર્યું છે ગલાલિયા ફીડરમાં, ત્યારથી લાઇટનો અતિશય ત્રાસ વધે. ગલાલિયાવાળા પણ એટલા પરેશાન છે અને દેલસરવાળા પણ એટલા પરેશાન, ખરેડીવાળા પણ એટલા પરેશાન છે. કારણ કે જ્યારે પણ લાઇટ જાય એટલે લગભગ 3-4 કલાકે લાઇટ આવતું હોય છે અને દિવસમાં 5થી 7-7 વાર લાઇટ જતું હોય છે. બીજી વસ્તુ, જ્યારે કમ્પ્લેન કરવા આવીએ છીએ તો કોઈ ઢંગથી જવાબ નથી. ઓપરેટર લગભગ રાત્રિ ઓપરેટર તો દારૂના નશામાં ધૂત જ હોય છે, એનો ફોન સતત વ્યસ્ત જ આવતો. કાલે આખી રાત્રે લાઇટ બંધ હતું અને કાલે લગભગ ચોરો પણ હવે તો આવતા થઈ ગયા છે. ખરેડીમાં પણ ચોર આવ્યા, અઠવાડિયા પહેલાં અમારા દેલસર રોડ ઉપર પણ ચોર આવ્યા હતા. આ લોકોને કોઈ પણ પ્રકારની જવાબદારીનું ભાન નથી. અધિકારીઓ ચૂપચાપ ઉપર બેઠા હોય, તમાશો જોયા કરે છે. અધિકારીઓ ચૌધરી સાહેબને મેં 8થી 10 વાર કોલ કર્યા છે છેલ્લા એક વર્ષમાં. આજે પણ 8 કોલ કર્યા, પણ એક પણ કોલનો જવાબ પણ નથી આપ્યો, કોઈ ફીડબેક નથી આપ્યું. વોટ્સઅપ મેસેજ પણ મેં એમને કર્યા છે વારંવાર, પણ આજ તક એમને એમની જવાબદારી નિભાવી જ નથી. અને ખબર નહીં મનસ્વીપણે વહીવટ ચાલુ છે. પેલો અંદર નગરીને ગંડુ રાજા જેવું શાસન થઈ ગયું છે અહીંયા આગળ અત્યારે.
શું માંગ છે તમારી હવે?
માંગ એક જ છે કે રેગ્યુલર લાઇટ થવી જોઈએ બિલકુલ બધાને.
અનાડી જેવા, ગાંડા જેવા સમજી રાખે છે ગાડી. બિલકુલ ગામડામાં કેવું પહેલાં ચાલે, મતલબ ગામડામાં સારી લાઇટ છે ને અમારા સિટી વિસ્તાર જેવા દેલસર વિસ્તારમાં આજે અંધારપટ ભોગવી રહ્યા છે છેલ્લા એક વર્ષથી એમ. અને ફ્લક્ચ્યુએશન લાઇટનું લોકોના નુકસાન થાય છે. બીજી વસ્તુ, સૌથી મોટો પ્રશ્ન કે લોકડાઉન પછી ઘણા બધા લોકો બેરોજગાર થઈ ગયા, ધંધા રોજગાર બધા લોકો વર્ક ટુ હોમ કરી રહ્યા છે અત્યારે. તો આ લોકોના લાઇટના ધ્યાન રીતે ઘરેથી કામ પણ નથી કરી શકતા. જે ઓનલાઈન ડેટા એન્ટ્રી કરતા હોય, વોટર કંઈ પણ કામ કરી શકતા, એ લોકોના કામ પણ દિવસ આ લોકોના ધંધાને લીધે બંધ થઈ રહ્યા છે. એના કારણે પણ આર્થિક નુકસાન પણ વેઠવું પડે છે. અને પ્લસ બિલ તો આ લોકોના એવા તગડા આવતા હોય છે, તો માણસ બિચારો જેમ તેમ કરીને બિલ ભરી દે છે, પોતાની આબરૂ સાચવવા કે ઘરનું લાઇટ નહીં એના માટે. પણ જ્યારે આવી તેવી કોઈ પ્રોબ્લેમ આવે ત્યારે લે ભાગું તંત્ર જેવી વાતો હોય, વાહિયત વાતો હોય છે આ લોકોની. બસ.
આપનું નામ?
આજે કેટલા કલાકથી લાઇટ નથી?
આજે ગઈકાલે રાત્રથી વાત કરું તો ગઈકાલે 9:30 10 વાગે લાઇટ ગયું હતું, તો સવારે 4:30 વાગે આવ્યું અને બપોરે એકવાર ગયું તો ફરી મોડું આવ્યું, પછી 4 વાગે ગયું તો 6:30 આવ્યું, 6:30 પછી 7 વાગે ગયું, ફરી થોડી વાર માટે ફરી અત્યારે બંધ છે લાઇટ. હવે જ્યારે પણ અહીંયા આવીએ છીએ, તમારું લાઇટ આવ્યું, તમે જાઓ ચાલો કરો. અરે તમે મેન્ટેનન્સ કેવું કરો? દર મંગળવારે તમે લોડ શેડિંગ કરો છો તો કેવું મેન્ટેનન્સ કરો તમે અહીંયા ગાડી? કે માણસ લોકો ખરેખર ટીએડીએ જ મફતના ટીએડીએ ભોગવે છે. કર્મચારી રાઉન્ડ પર જાય, ટ્રીપ મારીને આવે છે, ગાડીના ફેરા બોલાડે છે, મફતમાં મીટર ચાલે છે સરકારના, આપણા પૈસે ગાડીઓ ફરે છે આનાની બધાની. કારણ કે આજે 60-60 હજાર રૂપિયા બિલ વસૂલે છે કે પ્રાઇવેટ વ્હીકલ વાળા, બધા ઇતિહાસ છે મારી પાસે. હવે આરટીઆઈમાં અમે જવાના છે ને એક કોઈ એક રેકોર્ડ કઢાવીશું, કયો કર્મચારી કયા રૂટ પર કારે કામ કરવા ગયો એનો રિપોર્ટ અમને આપો એમ, તો ખબર પડશે. અને કયા અધિકારી એને લોગબુક પર સહી કરી છે એ બધી રિપોર્ટ હું કાઢાવીશ. આ લોકો છોડો નહીં હવે આ લોકોને, કારણ કે અમે જેટલા પરેશાન થયા છીએ એમને ખબર નથી હજુ એમ, પણ હવે નહીં છોડીએ આ લોકોને એમ. ઓકે.